લાલગેટ પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વહીવટદારના ચાર હાથ નીચે ચાલતા ધામ પર સ્ટેટ મોનિટરિંગ સેની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુકારીઓને ઝડપી પાડી અડધા લાખથી વધુની મતા કબજે કરી હતી તો લાલગેટના ભ્રષ્ટ વહીવટદાર સામે પગલાં લેવામાં ઉચ્ચ અધિકારીઓના હાથ ધ્રુજી રહ્યા હોય તેમ લાગ્યું છે સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં મદારી બાળ ખાતે ચાલતા અસલમ ઇબ્રાહીમ મેમંડા ચુકાર પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યારથી દસ જુગારીઓ જયમાં સલીમ શેખ રફિક પઠાણ દિનેશ ચંદ્ર રાણા રફિક શાહ તેજસ ઢોળિયા મંઝી ગોગારી રાજેશ અરવિંદ વૈદ હિતેશ હરઘડ ખત્રી રાજેશ ચંદ્રવંશી અને શંકર બાલુબરેની ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા મોબાઈલ ફોન વાહન સહિત એકાવન હજારથી વધુની મત્તા કબજે કરી હતી જ્યારે અસ્લમ મેમળ ભાગી છૂટ્યો હતો તો લાલગેટ પોલીસ મથકની હદમાં અગાઉ પણ જુગારધામ ઉપર વિજીલન્સની ટીમને દરોડા પાડ્યા હતા જેમાં સૈયદપુરા પોલીસ ચોકી પાછળથી જુગારધામ છટપાયું હતું જોકે તેમ છતાં પણ લાલગેટ પોલીસ મથકના ભ્રષ્ટ વ્યવહારદાર સામે કોઈ પગલાં ન લેવાતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે લાલ ગેટના ભ્રષ્ટ વહીવટદારની ક્યારે બદલી કરાશે તે જોવું રહ્યું